ઉનાળો હવે ગરમી માત્ર ગરમીથી જ પરેશાન ન કરી રહ્યો હોય તેમ પીવાના પાણી બાબતે ઝઘડો થતા એક વ્યક્તિનું મોત થયું. પાવીજેતપુર તાલુકાના ભીડોલ ગામે સરકારે બનાવાયેલા પીવાના પાણીના બોરના તળ નીચા ગયા છે, ત્યારે પીવાના પાણીને લઈને ગામ લોકોમાં ઝઘડા પણ થાય છે. ત્યારે 8 દિવસ પહેલા સંજય તડવી અને રણછોડ તડવી વચ્ચે પાણીને લઈને ઝઘડો થયો હતો, જેમાં આજે સંજયે ઝઘડો શરૂ કર્યો હતો અને ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું, જેમાં સંજય અને અનિલે છૂટા પથ્થર મારતા રણછોડ તડવીનું મોત થયું, જ્યારે અન્ય 3 જણા ઘવાયા. પોલીસને ઘટનાની જાણ થતાં ગામમાં પહોંચીને તપાસ હાથ ધરી હતી.
પોણી પેને આપતા એટલે મેં કીધું કે પોણી પેને આપતા સાહેબ, તું હું કાંઈ એમ કર્યું એમ તો કે આપતા તું નાખું એમ, એટલે અહીંયા આવજો પાછો. પછી મેં કંઈ નહીં કીધું, પછી એટલેથી બંધ કરી નાખ્યું. પછી પાછો આ લગન હતું ને અહીંયા કાલે અહીંયા આ માર્યો મને.
અઠવાડિયા પહેલાં અમારે પાણીના બાબતમાં ઝઘડો થયો, એટલે પછી ફરો કાલે થયો ઝઘડો મારી, એમાં મારામારી થઈ, એમાં આ બનાવ બન્યો.